મિત્રો જુઓ, વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, જોઈ શકો છો તમે. ફૂલ વરસાદ છે, કોઈ દેખાતું નથી એવો વરસાદ પડેલો છે. જોઈ શકો છો મિત્રો, કાંઈ પણ દેખાતું નથી એવો વરસાદ પડેલો છે. જો મિત્રો, કાંઈ પણ દેખાતું નહીં એવો વરસાદ પડેલો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે.
આ ફોન પડી ગયો તેમાં હવે
આપણે એરંડાની અંદર આપણે ટ્રેક્ટર અટકાવી દીધું એટલે સારામાં સારું ખેડ થઈ ગઈ, એટલે હવે ખડ બધું નીકળી ગયું ને હવે વરસાદ થઈ ગયો એટલે એરંડા એકદમ જબરજસ્ત ઉપર છે. જો ચારે બાજુ વરસાદે વરસાદ છે. અત્યારે અહીંયા ફૂલ પાણી પડેલું છે. ગરમી ફૂલ થતી હતી પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે સારામાં સારું. જો એરંડામાં પણ નમી ગયા એવો વરસાદ આવ્યો.
વરસાદ આવે છે. આવો તો વરસાદ
ફૂલ વરસાદ ચાલુ છે, કોઈ દેખાતું નથી એવો છે. પવન સાથે પવન પણ ફૂલ આવેલો છે. જો આટલામાં તો પોણી પોણી કરી નાખ્યું છે.
કેમ ઊભું નહીં રહેવું?
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી મિત્રો, thank you.
એ મોટું ભાઈ.